આપણે રોજ કેટલી બધી ક્રિયાઓ કરીએ છીએ, નહીં? દરવાજો ધકેલીએ, કોઈ વસ્તુ ખેંચીએ, ફૂટબોલને લાત મારીએ. ક્યારે એમ વિચાર્યું છે કે આ વ- આ બધી ક્રિયાઓ પાછળનું વિજ્ઞાન શું હોઈ શકે?
હા, બરાબર.
આજે આપણે આ જ મુદ્દા પર, એટલે કે બળ અને દબાણ પર આપણા સ્ત્રોતોના આધારે ઊંડાણપૂર્વક વાત કરીશું. એમ કે વિજ્ઞાનમાં બળ શું છે, કેવી રીતે કામ કરે છે અને દબાણ એનો શું મતલબ? ચાલો આને જરા સમજીએ.
ચોક્કસ. જો કોઈ પણ પદાર્થ શા માટે અ, ગતિ શરૂ કરે કે પછી અટકી જાય અથવા તો એની દિશા કેમ બદલે, આ બધું સમજવા માટે બળનો ખ્યાલ બહુ જ પાયાનો છે.
હમ.
આપણી આસપાસની જે ભૌતિક દુનિયા છે ને, એ કેવી રીતે ચાલે છે એ સમજવાની એક ચાવી છે એમ કહી શકાય.
અચ્છા.
તો શરૂઆત ત્યાંથી કરીએ કે આ બળ એટલે ખરેખર શું? અમારા સ્ત્રોતોમાં છે ને ઘણી ક્રિયાઓની યાદી છે, જેમ કે ચૂંટવું, ખોલવું, બંધ કરવું, લાત મારવી, ફટકારવું, ઉચકવું, હળવો ફટકો મારવો.
હા, ધક્કો મારવો, ખેંચવું, આ બધામાં શું સામાન્ય છે? વિજ્ઞાન કહે છે કે આ બધી ક્રિયાઓ પાછળ મૂળભૂત રીતે કાં તો ધક્કો છે, એટલે કે પુશ, અથવા તો ખેંચાણ છે, પુલ.
પુશ. બરાબર.
અને વિજ્ઞાનમાં આ જ ધક્કા કે ખેંચાણને બળ કહેવાય છે, એટલે કે ફોર્સ.
ફોર્સ.
બરાબર ને?
એકદમ બરાબર. અને અહીંયા એક મહત્વની વાત એ સમજવા જેવી છે કે બળ છે ને એ હંમેશા ઓછામાં ઓછા બે પદાર્થો વચ્ચેની કોઈક અ, આંતરક્રિયા, જેને આપણે ઇન્ટરેક્શન કહીએ, એના કારણે જ ઉદ્ભવે.
આંતરક્રિયા એટલે?
એટલે કે માની લો કે એક કાર ઊભી છે.
હા.
હવે કોઈ વ્યક્તિ ખાલી એની બાજુમાં જઈને ઊભી રહે તો કંઈ નહીં થાય, કાર ચાલશે નહીં.
હા, સાચી વાત.
પણ જ્યારે એ વ્યક્તિ કારને ધક્કો મારે, એટલે કે એની સાથે આંતરક્રિયા કરે, ત્યારે જ બળ લાગે અને પછી કદાચ કાર ગતિમાં આવે.
હમ.
એવી જ રીતે પેલી આકૃતિમાં બતાવ્યું છે એમ બે છોકરીઓ એકબીજાને ધક્કો મારે કે ખેંચે અથવા કોઈ માણસ ગાયને ખેંચતો હોય, આ બધામાં આંતરક્રિયા થાય છે એટલે બળ લાગે છે.
અચ્છા, એટલે બે પદાર્થો વચ્ચે કંઈક થવું જરૂરી છે. સમજી ગઈ. પણ હવે બળ લાગે ત્યારે થાય શું? એની અસરો શું હોય? મેં એમ સાંભળ્યું છે કે જો બળ એક જ દિશામાં લાગે તો એની અસર જોડાય, પણ જો સામસામે લાગે તો? પેલી દોરડા ખેંચની રમતમાં કેમ થાય છે?
હા, બહુ સરસ ઉદાહરણ છે. દોરડા ખેંચમાં શું થાય? બંને ટીમો દોરડાને પોતપોતાની તરફ ખેંચે છે, એટલે કે બળ વિરુદ્ધ દિશામાં લાગે છે.
હા.
હવે જો બંને ટીમ સરખું જ જોર લગાવે, સરખું બળ, તો પરિણામ શું આવે? શૂન્ય. દોરડું ક્યાંય ન ખસે.
બરાબર.
પણ જે ટીમ વધારે જોર લગાવે, વધારે બળ, દોરડું એ બાજુ ખસે.
આના પરથી એક બીજી વાત પણ સ્પષ્ટ થાય છે.
શું?
કે બળને ખાલી મૂલ્ય નથી હોતું, એટલે કે એ કેટલું છે એ જ નહીં, પણ એની દિશા પણ હોય છે.
ઓ, એટલે મૂલ્ય અને દિશા બંને.
હા, બંને. અને આ બેમાંથી કંઈ પણ બદલાય તો બળની જે અસર છે ને, એ બદલાઈ જાય.
વાહ, એનો મતલબ કે બળ ઘણું બધું કરી શકે છે. જેમ કે કોઈ દડો સ્થિર પડ્યો હોય તો એને ગતિમાં લાવી શકે.
ચોક્કસ. બળ છે ને, એ પદાર્થની ગતિની અવસ્થા બદલી શકે છે, એટલે કે state of motion.
State of motion.
હા. એમાં શું શું આવી શકે? પહેલું, જેમ તમે કહ્યું, સ્થિર પડેલા દડાને ધક્કો મારીએ, એટલે કે બળ લગાડીએ, તો એ ગતિમાં આવી જાય.
હમ
બીજું, જો દડો પહેલેથી જ ગતિમાં હોય તો આપણે એની ગતિની દિશામાં જ બીજું બળ લગાડીએ તો એની ઝડપ વધી જાય.
અચ્છા.
અને જો ગતિની વિરુદ્ધ દિશામાં બળ લગાડીએ તો એની ઝડપ ઘટી જાય અથવા તો એ અટકી પણ જાય.
અને દિશા? દિશા બદલી શકે?
હા, ત્રીજું એ જ, ગતિ કરતા પદાર્થની દિશા પણ બદલી શકે. જેમ ક્રિકેટમાં પેલો બેટ્સમેન બોલ આવે અને ફટકારે એટલે બોલની દિશા બદલે છે ને?
હા હા, બરાબર.
અને ચોથું, બળ પદાર્થનો આકાર પણ બદલી શકે છે.
આકાર કેવી રીતે?
જેમ કે પેલો ફૂલાવેલો ફુગ્ગો હોય, એને આપણે બે હાથ વચ્ચે દબાવીએ તો એનો આકાર બદલે ને?
હા, બદલાય.
થાય. ટૂંકમાં આ બધી અસરો બળ વગર શક્ય જ નથી.
કમાલ છે. પણ શું બધા બળ એક સરખા જ હોય કે પછી એના કંઈ પ્રકાર પણ હોય છે?
ના, એના મુખ્યત્વે બે પ્રકાર પાડવામાં આવ્યા છે. પહેલો છે સંપર્ક બળ, એટલે કે કોન્ટેક્ટ ફોર્સ.
Contact force.
હા, આ એવું બળ છે જેના માટે બે પદાર્થોનો ભૌતિક સંપર્ક થવો જરૂરી છે. એકબીજાને અડવું પડે.
જેમ કે?
જેમ કે આપણો સ્નાયુબળ, મસ્ક્યુલર ફોર્સ.
Muscular force.
આપણે હાથ વડે કોઈ વસ્તુ ઊંચકીએ, ધક્કો મારીએ, આ બધું આપણા સ્નાયુઓના બળથી થાય છે.
હા.
પ્રાણીઓ જે ગાડા ખેંચે છે એમાં પણ એમનું સ્નાયુબળ જ વપરાય.
બરાબર. બીજું કોઈ સંપર્ક બળ?
હા, બીજું એક બહુ મહત્વનું સંપર્ક બળ છે ઘર્ષણ, ફ્રિક્શન.
ઓ, ઘર્ષણ. એ તો સાંભળ્યું છે.
હા, આ બળ હંમેશા ગતિનો વિરોધ કરે. એટલે જ આપણે જમીન પર દડો ગબડાવીએ તો થોડી વાર પછી એ ધીમો પડીને અટકી જાય છે, એ ઘર્ષણને કારણે.
સમજી ગઈ. આ તો થયા સંપર્ક બળ. હવે પેલો બીજો પ્રકાર કયો હતો જેમાં સંપર્ક જરૂરી નથી, એ કેવી રીતે શક્ય બને?
એ છે બિનસંપર્ક બળ, નોન કોન્ટેક્ટ ફોર્સ. આમાં બળ લગાડવા માટે પદાર્થોએ એકબીજાને અડવાની જરૂર નથી, દૂરથી જ અસર થાય.
દૂરથી?
કયા કયા છે એવા બળ?
એના જાણીતા ઉદાહરણો છે, પહેલું ચુંબકીય બળ, મેગ્નેટિક ફોર્સ.
હા, ચુંબક.
બે ચુંબકને તમે નજીક લાવો તો અડ્યા વગર જ કાં તો એકબીજાને ખેંચે, આકર્ષણ, અથવા તો ધક્કો મારે, અપાકર્ષણ.
બરાબર.
બીજું છે સ્થિત વિદ્યુત બળ, ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સ. પેલો પ્રયોગ કદાચ કર્યો હશે તમે. પ્લાસ્ટિકની સ્ટ્રોને કાગળ સાથે ઘસીએ, પછી બીજી સ્ટ્રો પાસે લઈ જઈએ તો દૂરથી જ ખેંચે કે ધક્કો મારે.
હા હા, કર્યો છે.
આ વીજભારિત પદાર્થો વચ્ચે લાગતું બિનસંપર્ક બળ છે.
અને ત્રીજું?
અને ત્રીજું, જે આપણા બધા માટે સૌથી પરિચિત છે, એ છે ગુરુત્વાકર્ષણ બળ, ગ્રેવિટેશનલ ફોર્સ.
ગુરુત્વાકર્ષણ, પૃથ્વીનું ખેંચાણ.
હા, પૃથ્વી દરેક વસ્તુને પોતાના કેન્દ્ર તરફ ખેંચે છે. એટલે જ આપણા હાથમાંથી સિક્કો છટકી જાય તો નીચે પડે, ઝાડ પરથી ફળ તૂટે તો નીચે આવે.
હમ.
આ ગુરુત્વાકર્ષણને લીધે છે. અને આ બળ ખાલી પૃથ્વી પૂરતું નથી હો. વિશ્વનો દરેક પદાર્થ બીજા દરેક પદાર્થ પર આ ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે. એ વિશ્વવ્યાપી બળ છે.
અચ્છા, એટલે બળ સંપર્કથી પણ લાગે અને સંપર્ક વગર પણ. હવે મારા મનમાં એક બીજો સવાલ આવે છે.
પૂછો.
આપણે જોઈએ છીએ કે ખીલી હોય ને, એનો અણીદાર છેડો લાકડામાં સહેલાઈથી અંદર જતો રહે, પણ એનો બુઠ્ઠો છેડો એટલી સહેલાઈથી નથી જતો. અને છરી પણ ધારદાર હોય તો જ શાકભાજી સરખા કપાય. આવું કેમ?
હમ સારો સવાલ છે. આ સમજવા માટે આપણે બળ પછીના બીજા એક ખ્યાલ પર જવું પડે. દબાણ, એટલે કે પ્રેશર.
પ્રેશર.
હા, દબાણ એટલે શું? કોઈ સપાટીના એકમ ક્ષેત્રફળ પર લાગતું બળ. એનું સૂત્ર છે દબાણ બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ.
Pressure equals force upon area.
હા, જે સપાટી પર બળ લાગતું હોય એનું ક્ષેત્રફળ. હવે આ સૂત્ર શું કહે છે? જો બળ સરખું હોય પણ આપણે ક્ષેત્રફળ ઘટાડી દઈએ તો દબાણ વધી જાય.
ઓ, એટલે ખીલીની અણી અને છરીની ધારનું ક્ષેત્રફળ બહુ ઓછું હોય.
બરાબર. ક્ષેત્રફળ ઓછું એટલે એટલા જ બળથી દબાણ ઘણું વધી જાય અને એટલે જે સરળતાથી લાકડામાં કે શાકભાજીમાં પ્રવેશી શકે છે.
અચ્છા, એટલે જ પેલું કુલીઓ જ્યારે માથે ભારે વજન ઉપાડે ત્યારે પહેલા કપડાનો ગોળ વીંટો બનાવીને મૂકે છે, જેથી ક્ષેત્રફળ વધી જાય.
બિલકુલ. સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ વધી જાય એટલે માથા પર દબાણ ઘટી જાય. અને પેલી સ્કૂલ બેગની પટ્ટીઓ પણ પહોળી રાખવાનું કારણ આ જ છે.
હા, ખભા પર દબાણ ઓછું લાગે. સમજાઈ ગયું.
અને રસપ્રદ વાત એ છે કે ખાલી ઘન પદાર્થો જ દબાણ નથી લગાડતા, પ્રવાહી અને વાયુઓ પણ દબાણ લગાડે છે.
પ્રવાહી અને વાયુઓ પણ? કેવી રીતે?
હા, તમે કોઈ વાસણમાં પાણી ભરો તો એ પાણી વાસણની દિવાલો પર અને તળિયે પણ દબાણ કરે છે. અને જેમ જેમ તમે ઊંડે જાઓ એમ દબાણ વધતું જાય.
હમ.
એવી જ રીતે વાયુઓ, કોઈ બંધ પાત્રમાં વાયુ ભરેલો હોય, જેમ કે ફુગ્ગો, તો એ વાયુ પાત્રની દિવાલો પર બધી જ દિશામાં દબાણ લગાડે છે. આપણે ફુગ્ગો ફૂલાવીએ ત્યારે અંદરની હવા દિવાલ પર દબાણ કરે, એટલે જ તો એ ફૂલે છે.
અચ્છા, અને આપણી આસપાસ જે આ હવા છે, આખું વાતાવરણ, શું એ પણ આપણા પર દબાણ લગાડે છે?
ચોક્કસપણે. આપણી ચારે બાજુ કિલોમીટરો સુધી હવાનો થર પથરાયેલો છે. એને વાતાવરણ કહેવાય. આ હવાનું પણ વજન હોય છે અને એ પૃથ્વીની સપાટી પર દબાણ લગાડે છે. આને કહેવાય વાતાવરણીય દબાણ, એટમોસ્ફેરિક પ્રેશર.
એટમોસ્ફેરિક.
વાતાવરણનું દબાણ.
પેલું રબરનું ચૂસક જે દિવાલ પર ચોંટી જાય છે, એ આના લીધે?
હા, બરાબર, એ જ. આપણે જ્યારે એ ચૂસકને દબાવીએ છીએ ત્યારે એની અને સપાટી વચ્ચેની મોટાભાગની હવા બહાર નીકળી જાય છે.
હા.
પછી બહારની હવાનું જે દબાણ છે એ એને સપાટી પર જોરથી દબાવી રાખે છે, એટલે એ ચોંટી જાય છે.
પણ જો આ વાતાવરણનું દબાણ આટલું બધું હોય તો આપણે એની નીચે કચડાઈ કેમ નથી જતા?
હા, આ બહુ સ્વાભાવિક પ્રશ્ન છે. એનું કારણ એ છે કે આપણા શરીરની અંદર પણ હવા અને પ્રવાહી ભરેલા છે.
હમ.
અને આપણા શરીરની અંદરનું જે દબાણ છે એ બહારના વાતાવરણના દબાણને લગભગ સંતુલિત કરી દે છે, બેલેન્સ કરી દે છે. એટલે આપણને એની અસર મહેસૂસ નથી થતી.
અચ્છા, અંદરનું દબાણ બહારના દબાણને બેલેન્સ કરે છે?
હા. પેલો એક જૂનો પ્રયોગ છે, ઓટો વોન ગેરિકનો.
હમ.
એમણે ધાતુના બે મોટા અર્ધગોળા લીધેલા.
એમને જોડીને અંદરથી બધી હવા કાઢી નાખેલી.
શૂન્યાવકાશ જેવું.
પછી?
પછી બંને બાજુ આઠ આઠ ઘોડા જોડીને એ અર્ધગોળાને ખેંચીને છૂટા પાડવાની કોશિશ કરેલી.
હમ.
પણ ઘોડા એમને છૂટા નહોતા પાડી શક્યા.
આઠ આઠ ઘોડા પણ નહીં.
હા, આ બતાવે છે કે બહારની હવાનું, એટલે કે વાતાવરણનું દબાણ કેટલું જબરજસ્ત હોઈ શકે છે.
ખરેખર અદ્ભુત. તો આજે આપણે ઘણું બધું સમજ્યા કે બળ એટલે મૂળભૂત રીતે ધક્કો કે ખેંચાણ, એ પદાર્થની ગતિની અવસ્થા કે પછી એનો આકાર બદલી શકે છે.
બરાબર.
અને એ સંપર્કથી પણ લાગે, જેમ કે સ્નાયુબળ અને ઘર્ષણ, અથવા તો સંપર્ક વગર પણ લાગી શકે, જેમ કે ચુંબકીય બળ, સ્થિત વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષણ બળ.
હા.
અને દબાણ એટલે એકમ ક્ષેત્રફળ પર લાગતું બળ. ક્ષેત્રફળ ઘટે તો દબાણ વધે અને ઘન, પ્રવાહી, વાયુઓ અને આપણું વાતાવરણ આ બધા જ દબાણ લગાડે છે.
એકદમ સરસ સારાંશ. અને અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન આપણે મૂકી શકીએ.
જરૂર.
આપણે જાણીએ છીએ કે પૃથ્વી દરેક પદાર્થને, ધારો કે એક સફરજન, એને ગુરુત્વાકર્ષણથી પોતાની તરફ ખેંચે છે, એટલે સફરજન નીચે પડે છે.
હા.
પણ ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ યાદ કરીએ તો શું પેલું પડતું સફરજન પણ પૃથ્વીને એટલા જ મૂલ્યના બળથી પોતાની તરફ નહીં ખેંચતું હોય?
હમ સફરજન પૃથ્વીને ખેંચે.
ભલે પૃથ્વીનું દળ એટલું પ્રચંડ છે કે આપણને એની કોઈ અસર દેખાતી નથી, પણ સૈદ્ધાંતિક રીતે શું એ શક્ય છે? આના પર વિચારવા જેવું ખરું.